જય સિયારામ. હું અરવિંદ જલાલજી, પ્રોફેશન એડવોકેટ અને વીમા અને માર્કેટિંગનું મારું કામ છે. 219 સંતોષ નગર સોસાયટી, LS રોડમાં મારી ઓફિસ ચાલે છે. તો જ્ઞાતિજનો સાથે થોડીક મારે વાતચીત કરવી છે અને એક પ્લેટફોર્મ ઊભું કરવું છે, જેના લીધે જ્ઞાતિજનોને ઘણી બધી અગવડતા થાય છે, તેમાં આપણે જ્ઞાતિ માટે કંઈક સહાયરૂપ થઈ શકીએ. બધા જ્ઞાતિજનોને મગજમાં એવું હોય છે કે મારે સમાજ માટે કંઈક કરવું છે અને સમાજમાં જેની જરૂરિયાત છે મૂળ, તેના માટે મારે કંઈક સેવા યજ્ઞમાં લાભ આપવો છે, સહાય કરવી છે, પણ કાંઈ પ્લેટફોર્મ એવું નથી. તો મને એવો વિચાર આવ્યો કે જ્ઞાતિજનો માટે જે મૂળ જરૂરિયાત છે એના માટે આપણે કંઈક એવું પ્લેટફોર્મ ઊભું કરીએ જેનાથી કરી અને આપણા ભાઈઓને થોડા આગળ આવે, શિક્ષણમાં આગળ આવે, સામાજિક રીતે આગળ આવે અને આર્થિક રીતે આગળ આવે, તો સમાજનો તેમાં વિકાસ મને દેખાય છે. તો એના માટે જે તમારી પાસે એજ્યુકેશન છે, તમારી પાસે લાયકાત છે, તમારી પાસે જે ક્વોલિટી છે, મતલબમાં તમારી જે સ્કિલ છે, એ સ્કિલને તમે સમાજ માટે કેવી રીતે ઉપયોગી થઈ શકો, તો એના માટે કંઈ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો તેમાં ખાસ કરીને જોઈએ તો અત્યારે પરીક્ષાનો માહોલ છે, બોર્ડની એક્ઝામ પૂરી થઈ ગયેલી છે, તો ધોરણ 10 પછી શું કરવું, ધોરણ 12 પછી શું કરવું, કોઈ કોલેજ કરે છે તો કોલેજ પૂરી થઈ ગઈ તો પછી કઈ લાઈન મારે લેવી કે કઈ ભરતીમાં ફોર્મ ભરવું, આવા ઘણા બધા વિદ્યાર્થીઓના અને વાલીના ક્વેશ્ચન હોય છે. તો આપણે એનું સંપૂર્ણ માર્ગદર્શન આપશું આપણી ઓફિસ પર જ તે, અને આપણા જ્ઞાતિના જે ભાઈઓ છે એ જ બધા માર્ગદર્શન આપશે. જ્યાં જરૂર પડે ત્યાં હું પણ એને ગાઈડલાઈન કરીશ, અથવા તો આપણે જે સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન જે ઝૂમ મિટિંગ કરી પણ એનું આપણે ગાઈડન્સ અને સેમિનાર એવું ગોઠવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત જે સરકારી ડોક્યુમેન્ટ હું મોસ્ટ ઓફલી જોઉં છું કે આપણા જ્ઞાતિના ભાઈઓ ઘણા બધા મારી ઓફિસ પર આવતા હોય છે અને એવું કહેતા હોય છે કે બાપુ આ નથી મને સમજ પડતી, આ નથી સમજ પડતી, આમાં ધક્કા ખાઈ ખાઈને અમે કંટાળી જઈએ છીએ. તો જેવો આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, શ્રમયોગી કાર્ડ છે, કર્મયોગી કાર્ડ છે, આવા અલગ અલગ જે ડોક્યુમેન્ટ છે એની ઘણી બધી પ્રોસેસ સરળ અને સાદી હોય છે, પણ આપણો વિષય ન હોવાથી આપણને ઘણું અઘરું લાગતું હોય છે. તો આપણે તેના માટે આપણે એવી એક કમિટી બનાવી છે જે તમને સંપૂર્ણ ફ્રીમાં ગાઈડ આપશે અને જરૂર પડે તો તમારી જોડે પણ આવશે અને આ બધા ડોક્યુમેન્ટ તમારા રેડી કરાવી આપશે. મોસ્ટ ઓફલી બધાના લોકોના કંઈ ને કંઈ આધાર કાર્ડ, રેશન કાર્ડ, કંઈ ને કંઈ થોડી ઘણી મિસ્ટેક હોય છે. તો આપણે આપણી જ્ઞાતિનો જે પણ ભાઈ છે, જે એજ્યુકેશન લેવલે જેને અથવા ડોક્યુમેન્ટરી લેવલે જેને કંઈ જે મુશ્કેલી હોય, અડચણરૂપ હોય કે જે કંઈ ખામી હોય એ સુધારવાનો આપણે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ 10મા અને 12માની પરીક્ષા આપી છે એ લોકોને આવકનો દાખલો, જાતિનો દાખલો, નોન ક્રિમિનલનો દાખલો, જેને વૈરાગી બાવા લખાયું છે તેને એનટીડીએનટીનો વિચરતીને વિમુખ જાતિનો દાખલો, આ બધું કરવાની હાલમાં તાતી જરૂરિયાત છે. તો એને પણ આપણે આપણી ઓફિસ પર ફ્રી ઓફ કોસ્ટ એને ફોર્મ ભરી આપશું. આગળને ક્યાંથી જવાનું, ક્યાં ફોટો પડાવવાનો, શું કરવાનું, કેટલી ફીસ ભરવી પડે, એની બધીની સંપૂર્ણ માહિતી આપણે ફ્રીમાં આપશું. આ ઉપરાંત જે કોઈ આપણા મિત્રો છે, જ્ઞાતિભાઈઓ છે, જે બિઝનેસ કરે છે, ધંધો કરે છે નોર્મલી, તેની અંદર રિટર્ન ફાઇલ કેવી રીતે સબમિટ કરાવવા, રિટર્ન ફાઇલ કેમ બનાવવા, જીએસટી નંબર કેવી રીતે કઢાવવો અને કંઈ ધંધો ચાલુ કરવા માટે કંઈ નાની એવી લોન લેવી છે અથવા બેંક થ્રુ લોન લેવી છે તો એ લોન હોમ લોન કેવી રીતે કરવી, આ બધાયનું જે આપણે હાથમાં લઈ અને કરીએ તો આપણે એમાં ઘણો બધો ઓછો ખર્ચો આવતો હોય છે. તો આપણે એની માહિતી આપશું કે તમે આ વે ઉપરથી જાઓ અને આવી રીતે તમે કરો તો એમાં કોઈ તમારે ચાર્જિસ નથી અને આપણે માહિતી દેવાનો કે હેલ્પ કરવાનો કોઈ ચાર્જ લેવાનો નથી. આ ઉપરાંત કોઈ જ્ઞાતિભાઈઓને કોઈ લીગલી મેટર હોય, હું પોતે એડવોકેટ છું બરાબર, તો કોઈ લીગલી મેટર હોય અને એમાં મારા સહકારની સપોર્ટની જરૂર પડે તો આપણે માહિતી માર્ગદર્શન એમાં ફ્રીમાં આપશું. આ ઉપરાંત સરકારી કોઈ પણ જાતના કામ હોય, મારું મલ્ટી લેવલ કામ છે, માર્કેટિંગનું, વીમાનું કામ છે, હું પ્રેક્ટિસ પણ કરું છું કોર્ટની અંદર, તો આપણા સરકારી કોઈ પણ કામ હોય એ જે મારા લેવલથી મારું જે જ્ઞાન હોય અને મારી જરૂરિયાત હોય તેમાં આપણે નિઃશુલ્ક ભાવે આપણે એમાં કામ કરશું. તો આના માટે આપણે દર મહિનાનો શનિવાર, દર મહિનાનો છેલ્લો શનિવાર રાખ્યો છે, જેમાં 8થી 12નો સમય રાખ્યો છે. આ સમયની અંદર કોઈ પણ ચાર્જ લીધા વગર આ બધી સેવાઓ પ્રોવાઈડ કરવામાં આવશે. આ ઉપરાંત આ સેવા યજ્ઞમાં જો કોઈ જોડાવા માગતા હોય, ખાસ કરીને 12 પાસ કોલેજ કરતા હોય, કોલેજ પૂરી થઈ એવા છોકરા છોકરીઓ દીકરીઓ જે મને કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર છે 80091 757. અને બીજા એક મારા આપણા જ જ્ઞાતિભાઈ ધર્મદાસભાઈ અગ્રાવત, ગામ એનું ગોલરામાં છે અને તે પણ આવા સેવા યજ્ઞમાં મારી સાથે જોડાયેલા છે. તો એનો મોબાઈલ નંબર પણ બોલું છું, 96244 33108. તેના પણ કોલ કરી અને આપણે એમાં જોડાઈ શકીએ છીએ. કારણ કે આપણું જ્યારે ગ્રુપ હશે, યુનિટી હશે, સંગઠન હશે કે આવા સેવા યજ્ઞમાં આપણે જોડાઈશું બરાબર, તો આપણા સમાજ માટે આપણે કંઈક કરશું. અને આ ઉપરાંત એક એવો સિદ્ધાંત પણ છે કે તમે ડૉક્ટર બની જાઓ, વકીલ બની જાઓ કે એજ્યુકેશન લેવલે તમે ઘણા બધા આગળ નીકળી જાઓ, પણ જો તમે તમારા સમાજ માટે, તમારા પરિવાર માટે કંઈ કરતા નથી તો તમારી જે ડિગ્રી છે, તમારી જે વેલ્યુ છે, તમારું જે શિક્ષણ છે એ તમે એક અભણ સમાન છો. આ સિદ્ધાંતના હેતુથી આપણે આ કામગીરી કરવાની છે અને આ સેવા યજ્ઞમાં વધારેમાં વધારે જ્ઞાતિબંધુઓ આનો લાભ લે. જે આપણા સમાજના જે શિક્ષિત લોકો છે એનું જે જ્ઞાન છે, એની જે સ્કિલ છે એનો ઉપયોગ કરે. આ ઉપરાંત મેં વોટ્સઅપમાં પણ જોયું હતું કે ખાસ કરીને આપણે જ્ઞાતિના જે વડીલો છે એના દ્વારા જે વોટ્સઅપમાં એક પોસ્ટ મૂકવામાં આવી હતી કે ભાઈ જે વિદ્યાર્થીઓ ધોરણ 5માં પૂરું કર્યું છે, ધોરણ 6 પૂરું કર્યું છે, તેની બુક્સ છે, જે ચોપડા છે એ એક જગ્યા પર ભેગા કરો અને જે આગળના ધોરણવાળા આપણા જ્ઞાતિના છોકરાઓ છે એને ખરીદી ન કરવા પડે અથવા તો પચાસ લોકો છે એના સુધી આપણે પહોંચાડવી, એ પણ એક ઝુંબેશનો ભાગ છે. તો એ પણ એક સારો વિચાર છે. તો એમાં પણ આપણે સાથ સહકાર આપશું બરાબર. અને મેન કરીને મને એ ખૂંચે છે કે મારી જ્ઞાતિનો કોઈ પણ માણસના ગવર્મેન્ટલી કે લીગલી મેટર હોય એની અંદર હું શું કરી શકું અને આપણે બધાએ કરીએ કે એકાબીજીને સપોર્ટ કરીએ. બધામાં અલગ અલગ સ્કિલ છે, જે લોકોને માહિતી છે, જે લોકો પાસે આવડત છે, જેની પાસે આવો જે સેવા યજ્ઞમાં જોડાવાની જેને ઈચ્છા છે, જિજ્ઞાસા છે, તો આવા લોકો મારો કોન્ટેક્ટ કરે અથવા ધરમદાસભાઈનો કોન્ટેક્ટ કરે. આ જે વિડીયોના જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર પણ બેના નંબર મૂકેલા છે. સૌ મિત્રો આમાં જોડાઓ અને બધાએ પોતપોતાની રીતે જે કાંઈ જરૂરિયાતો છે એનો લાભ લો અને એમાં આપણે કોઈ ચાર્જ રાખેલો નથી. જય સિયારામ.